હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય ભાંડરડા બધાય મજામાં છે ને, આનંદમાં? હમ હવે આનંદ જ હોય, બીજું કામ ના. આપણે આઠે પોર આનંદ કરવાનો છે હમણાં. તો તમે કહો કે આઠે પોર આનંદ એટલે શું? આપણે આઠે પોર આનંદ એટલે કરવાનો છે કે આપણે ઘરે બેઠા આખું યુરોપ જોવાનું, આફ્રિકા જોવાનું, યુએઈ જોવાનું, એનાથી વિશેષ શું આનંદ એમ? ઘેર બેહે ને હાવ, હે ને પાછું આખું બધી જુદી જુદી જગ્યાએ જુદે જુદે ઓલા આપણે ઘરે ને હોટલુમાં ને આ હા બધી જગ્યાએ, ને પાછા પૈસા આપણે કંઈ દેવાના જ નથી. જે પૈસા દેવાના છે એ નિલેશભાઈ દીહે. તમે કહો કે એ કેવું? હવે આપણે તમને ખબર છે કે ભાઈ અહીંથી ઇંગ્લેન્ડથી છે ને નિલેશભાઈ પાછા નીકળ્યા હતા ટૂરમાં, એટલે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા જે છે એ હજી કન્ટિન્યુઅસ ચાલુ જ છે આપણી. હમ અને એ અહીંથી નીકળી ગયા છે અને હવે ત્યારે યુરોપમાં છે બધા. યુરોપમાં ફ્રાન્સમાં, પછી બેલ્જિયમ, પછી લક્ઝમબર્ગ, રાઈટ? અને હવે પાછા ત્યાંથી ભાઈ ક્યાંથી મને થાય કે ઇટલી સુધી પહોંચી ગયા, સ્વિટ્ઝરલેન્ડ ને ઇટલી ને એ બધાયમાં. આટલો એટલે આપણે ઘરે બેઠા હવે આનંદ જ છે કે જોવાનું અને આપણે સપોર્ટ કરવાનો, બીજું શું કરવાનું એમ? હમ કારણ કે આટલું જો એ મહેનત કરતા હોય ને પાછી મહેનત એટલે કોઈ જો એને કંઈ સ્પોન્સર તો કોઈ કર્યું નથી કે હાલો ભાઈ કોઈ સ્પોન્સર કર્યું નહીં, તો આપણે કહીએ કે હાલો ભાઈ એને તો સ્પોન્સર કર્યું ને એને તો મોટું નામ કરવું પોતાનું ને એવું તો કંઈ છે નહીં. હમ માતાજીને એક ડ્રાઈવર તરીકે એ પોતે ફરજ બજાવે ને એને એમ જ કહે છે કે હું ભાઈ ડ્રાઈવર છે, રાઈટ, મને બીજા કંઈ ખબર પડતા નથી. ને બસ હકીકત એ છે કે બીજા કંઈ ખબર એટલે જો ઇંગ્લિશનો જાડું મોટું આવડે, જાડું મોટું, ઓકે, હા, અને ટૂટું ભાઈ આપણે કહે ને ટૂટું ફૂટું આવડે ને એ તો સમજાવી દઈએ બધાને, કારણ કે માતાજીની કૃપા છે અને માતાજીને હંડ્રેડ પર્સન્ટ ફેથ છે ને માતાજી ઉપર, એટલે એ બધું થઈ શકે, બાકીને ન થઈ શકે. નહીં તો ગમે એને બધાને ઘણી ઘણાને કરવું હોય તો પહેલાં તો ઇન્ડિયાથી છે અહીંયા સુધી આવ્યા, રાઈટ, ને કેટલી બધી મુસીબત થઈ ને કેટલા બધા તમને ખબર છે. ફ્રાન્સમાંથી તો ઓલા આવવા નહોતા દેતા, વિઝા નહોતા દેતા અને કેટલી માથાકૂટ કરી, રાઈટ, પણ તોય આવી ગયા. એમાંય ઘણા કરતા હતા કે નહીં આવી શકે ને હવે તો એ પૂરું થયું ને, રાઈટ, ને આ બધું હવે ખોલવા ડીંડક છે ને ખાલી એમને એમ આવે છે ને કંઈ છે નહીં ને આવું બધી આવી બધી અફવા ઉડાડી હતી ત્યારે ને. એટલે પણ એવું નહોતું કંઈ, એવું હતું જ નહીં ને. તમે જોયું ને આપણે હું ગયો તો ત્યાં આપણે મેરોલમાં ગયા હતા, પછી ઓલા મંદિરમાં આપણે હિન્દુ મંદિરમાં ત્યાં સૌથી પહેલાં હતા, ત્યાં હિન્દુ મંદિરમાં આવ્યા હતા માતાજી. હમ ને કેવું જોરદાર મજા આવી હતી ને કેટલા માણસોને લાઈવ કર્યું હતું ત્યાંથી તો આપણે. તો હજી આ બધી યાત્રા ચાલુ છે, વિશ્વ શાંતિ તિરંગા યાત્રા, તો એને સપોર્ટ કરજો. સપોર્ટ કરીએ આપણે, જો સપોર્ટ કરીએ તો એનો will power વધે, બીજું તો કંઈ કારણ નથી, આપણે બીજું કંઈ વસ્તુ નથી, પણ ટૂંકમાં એને થાય ને કે ભાઈ આપણું આખી કોમ્યુનિટીને બધા માણસો ભેગા છે એમ. હમ એટલે બધાય ટૂંકમાં કોઈ ને હું તો એ તમને કહું છું કે સ્પેશિયલી જેટલા યુટ્યુબર છે ને, યુટ્યુબર તો તમે એક એક વ્લોગ ન બનાવી શકીએ આપણે એના માટે થઈને, માતાજી માટે થઈને. હાલો બીજું કંઈ નિલેશભાઈ મૂકી દો, માતાજી માટેનો એક વ્લોગ આપણે જો ન બનાવી શકતા હોય આપણે યુટ્યુબર થઈને તો આપણે ધિકાર છે, હું તો એમ કહું છું. હમ બીજા બધાને આપણે એડવર્ટાઇઝ કરી શકીએ, ફલાણાને ને ઢીકડાને ને પૂછડાને, તો આ આ ખાલી એક આપણે વ્લોગ ન બનાવી શકીએ? હમ ને માણસોને આટલું ખબર પડે, રાઈટ, આખી દુનિયામાં ખબર પડે માણસોને કે લીરબાઈમાં નામના કોઈ માતાજી થઈ ગયા છે આપણે આપણી કોમ્યુનિટીમાં. હમ તો એ એ કેટલો બધો પ્રચાર થાય ને એ પ્રચાર થાય એમાં આપણે ઉલટાનો આપણે એક એક અંદરથી એમ હિંમત થાય ને હિંમત એટલે હિંમત એટલે કેવી થાય કે અંદરથી એમ થાય આપણને કે ના ના we are proud of this, એમ આપણે પ્રાઉડ થાય આપણે પોતાને, તો એવું ફીલ થવું જોઈએ બધાયને. અને એવું ફીલ થાય તો જ આગળ આ બધું છે એ બધું બરાબર છે, બાકી તો નહીંતર તો હું ને કોણ ભાઈ અત્યારે સુધીમાં કોઈ લઈ ગયું આવી રીતે એમ કોઈ કર્યું છે? કંઈ નથી કર્યું કોઈ. તો આ એક ડિફરન્ટ વે છે બધું ટોટલી. અને એ માતાજીને ને એની અંદર અંદર કંઈક થાય છે ને એટલે જ ક્યાંય વાંધો નથી આવતો, કારણ કે માતાજી સાથે છે અને માતાજીની કૃપા એના ઉપર ઉતરી છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી આવતો. નહીંતર એવું બને જ નહીં કોઈ દિવસ કે આટલા આવડી મોટી યાત્રા કરી હોય ને એવા પ્રોબ્લેમ ગમે એવા પ્રોબ્લેમમાંથી નીકળી જાય. હમ ખાલી માતાજીને દીવો કરે એટલે ને તમે પણ માતાજીને દીવો કરજો, જો તમારે કંઈ પ્રોબ્લેમ તમારે કંઈ આવે તો મને કહેજો. હમ આપણે પણ હંડ્રેડ પર્સન્ટ ફેથ રાખવો પડે, પહેલાં ફેથ રાખો તો થાય, બાકી એમને એમ રોગામાં ખાલી વાતો કરીએ તો વાતોથી ન થાય કંઈ. હંડ્રેડ પર્સન્ટ આપણે એમાં શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા શ્રદ્ધા પહેલાં મેઇન છે. શ્રદ્ધા વગરનું કંઈ થતું નથી દુનિયામાં. એટલે શ્રદ્ધા હોય તો તમે દુનિયાને ગમે કોઈ પણ તાકાત છે ને તમે જીતી શકો ને તમારી સામે કોઈ નામ ન લે. આ હકીકત છે. કહું છું કે આ વ્લોગમાં છે ને જય લીરબાઈમાં બધાય તમે કોમેન્ટ કરજો, રાઈટ? જય લીરબાઈમાં, અને બધાય સપોર્ટ કરજો, જેથી વધારેમાં વધારે આપણી બધી આખી પોઝિટિવ એનર્જી છે ને એ નિલેશભાઈ ઉપર જાય અને નિલેશભાઈને જે કંઈ નિલેશભાઈ ધાર્યું છે અને જે માતાજી એને લઈ જાય લઈ જાય છે તો એ એના કાર્યમાં સફળ થાય એટલા માટે, રાઈટ? એટલે આ મારે બીજું કંઈ મારે કંઈ જોતું નથી એમાં, રાઈટ? પણ મને અંદરથી થાય છે કે ના ના મારે આમ આપણે આ દિલથી સપોર્ટ કરવો જોઈએ ને ને એક મેરના દીકરા તરીકે સપોર્ટ આપણે કરવો જોઈએ, રાઈટ? આમ તો કરવો જ જોઈએ ખરેખર તો આમ, પણ એક એ એ પણ આપણે એમ થવું જોઈએ કે ના ના આપણે સપોર્ટ કરીએ એને, બરાબર? તો બધાય છે ને બધાય ભાંડરડા આ વખતે આમાં છે ને કોમેન્ટ કરજો તમે, અને લીરબાઈમાના નામની કોમેન્ટ કરજો, બીજું કંઈ નથી જોતું આપણે, કઈ વસ્તુ નથી જોતી. હમ તો એનાથી એક પોઝિટિવ તમારે એનર્જી ઉર્જા ઉત્પન્ન થાય ને એ આપણે પાછી એની જે કંઈ મનોકામના હોય નિલેશભાઈની એ બધી પૂર્ણ થાય એવી માતાજીને પ્રાર્થના કરીએ. હમ.
મને કહે કે હાલ કે મારે ગાડી જોવી ને લીરબાઈ માના દર્શન કરવા. કે પેલા હું આવ્યો હતો ને પાછો આવ્યો હતો. માતાજી અટાણે છે સ્વિટ્ઝરલેન્ડ ના, સ્વિટ્ઝરલેન્ડ જવું હોય તો હવારી ભાગીએ હાલે નહીં તો એ કે હાંજે પૂગી તો પૂગી.
Beautiful car. Oh, yes.
Beautiful car. લીરબાઈમાં રામ રામ સીતારામ. તો માતાજી નથી
Uh,
ઓકે, થોડાક ફૂલ લીધા હતા, મને લીરબાઈ મને ફૂલ ચડાવ્યા. તો માતાજીને માં કહે કે હું દર્શન કરા નહીં કે મારે દીવો કરવો માતાજી માતાજી ને તો જો ઈ કરે લીરબાઈ માની ગુડ.
yes, good.
માતાજી,
Mataji,
Hanuman બાપા,
Hanuman Bapa,
ઓમ નમઃ શિવાય.
Om Namah Shivaya. Good.
હમ ગુડ.
તો આપણે આપણે કેમ આપણે જો પહેલગામનું થયું હતું તો આપણે બધા દેશવાળાએ કેટલો બધો સપોર્ટ કર્યો આપણા દેશને, બધાએ કર્યો હતો ને સપોર્ટ આપણા દેશમાં, ને બધી જગ્યાએથી એ ત્યારે એકદમ તિરંગા લઈને બધા નીકળી પડ્યા હતા. હમ ઓકે, બધી જગ્યાએ પરેડ કાઢી હતી. તો હવે આપણે આપણે તો બીજું વધારે કંઈ નથી કરવાનું, એક સામાન્ય વસ્તુ કરવાની છે કે આપણે થોડાક સપોર્ટ કરીએ, એને કોમેન્ટ કરીએ એના વ્લોગમાં, રાઈટ? એને તો કંઈ વ્લોગનું કંઈ પડી નથી કે હાલો ભાઈ એને કંઈ બીજું કંઈ જોઈએ છે કે એમાંથી યુટ્યુબમાંથી કંઈ કાઢી લેવું, એવું નથી. હમ તો આપણે હું તો કહું કે કારણ મને મેં જોયું, મેં કીધું હમણાં ચાર પાંચ હજાર માણસ જ ખાલી જોવે છે. હમ તો આ ઓછામાં ઓછા હું તો કહું કે પચાસ હજાર માણસ તો જોવા જ જોઈએ એમ, પચાસથી સાઠ હજાર માણસ જોવું જોઈએ તો તમને એમ કે થાય ને. હજી પણ હું બીજા બધાને અનુરોધ કરું છું કે જે યુટ્યુબ યુટ્યુબર છે બધા જે વ્લોગ બનાવે છે કે તમે પણ ભાઈ માતાજીના નામનો એક વ્લોગ બનાવજો, અને જેથી બધી જગ્યાએ ખબર પડે માણસોને. ઘણા માણસોને ખબર નથી હજી પણ કે આ વસ્તુ આવી રીતે નીકળ્યા છે પાછા. હમ પહેલાં નીકળ્યા હતા એ ત્યારે ખબર હતા, પણ હવે પાછા નીકળ્યા એ બહુ ખબર નથી માણસોને. તો એના માટે મેં કીધું ચાલો આજે તમને કહું બધાને. અને આપણે એક મેરના દીકરા તરીકે કે મેરની દીકરી તરીકે આપણી એક ફરજ બને છે હમ કે આટલું તો આપણે કરી શકીએ, બરાબર છે? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.